નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વરતેજ ગામ પાસે આવેલ ખોડિયારનગરમાં બંધ મકાનમાં ચોરીની ઘટના બની છે. ખોડિયારનગરમાં આવેલ નિવૃત્ત મેજર સેમ્યુઅલ સુંદરજીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. અજાણ્યા તસ્કરો બંધ મકાનના તાળા તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને કબાટમાં રાખેલ રોકડ રકમ તેમજ સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો મોટી રકમની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું નિવૃત્ત મેજરના પત્ની બીનાબેને જણાવ્યું હતું. આ ઘટના અંગે હજુ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.